વરસાદના સમયમાં એમાં પણ ખાસ કરીને પહાડી વિસ્તારમાં વાદળ ફાટવાની ઘટના અવારનવાર સર્જાય છે. જો કે વાદળ ફાટે તો મોટા પ્રમાણમાં નુકસાની થાય છે, પરંતુ વાદળ ફાટે છે કેવી રીતે અને શું કામ આવું થાય છે તેના વિશે જણાવીએ. સામાન્ય લોકોના મનમાં એવું હશે કે એક બલૂનની જેમ વાદળ ફાટી જતું હશે, પણ જે જગ્યા પર વાદળ ફાટે છે ત્યાં અતિવૃષ્ટિની સ્થિતિ સર્જાય છે. ખૂબ જ વરસાદ પડે છે અને ક્યારેક પહાડોનો અમુક ભાગ પણ પડી જાય છે. આઈએમડી મુજબ જે જગ્યા પર એક કલાકમાં સો એમએમ કરતાં વધારે વરસાદ થાય તો ત્યાં વાદળ ફાટ્યું કહેવાય. જાણકારી અનુસાર નમીવાળા વાદળો એક જગ્યા પર ભેગા થાય છે, ત્યાં આપસમાં પાણીના ટીપા ભેગા થાય છે, જેના કારણે વાદળોનું ઘનત્વ વધી જાય છે. અચાનકથી અતિભારે વરસાદ શરૂ થઈ જાય છે. વાદળ ફાટવાની ઘટના પહાડી વિસ્તારમાં વધારે જોવા મળતી હોય છે, કેમ કે પાણીના ભરેલા વાદળ હવા સાથે ઉડે છે. એવામાં ક્યારે પહાડો વચ્ચે ફસાઈ જાય છે અને આગળ જઈ શકતા નથી, જેના કારણે વાદળો પાણીમાં પરિવર્તિત થઈ જાય છે અને એક જ જગ્યા પર વરસવા લાગે છે. આવા સમયે પહાડી વિસ્તારમાં પૂર જેવી સ્થિતિ જોવા મળે છે, જેમાં ઘણી નુકસાની થાય છે. માણસો સહિત તેમના ઘર પણ તણાઈ જાય છે અને ઠેર ઠેર અતિવૃષ્ટિના દ્રશ્યો જોવા મળે છે.